હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ. કેમ છો બધા? તો સરસ મજાની સવાર થઈ છે. હું પણ તૈયાર થઈ ગયો છું અને આજે તો અમારે મીત પણ મસ્ત નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે ભાઈ. ઠંડી છે તો પણ કે મારે વહેલું જાગી જવું છે, તો બેઠા છે તૈયાર થઈને એના સિંહાસન ઉપર. હું તમને મળાવું. મીત,
હમ.
ઓકે, તૈયાર?
હા, તો
આજ કેમ આટલું વહેલું આટલું બધું છે?
અરે એવું.
વાહ, સરસ લે, વાહ.
એવું થઈ ગયું.
ચા નાસ્તો?
થઈ ગયો.
ચા નાસ્તો કરી દીધો?
હા.
તું તો સમય તૈયાર થઈને બેઠો છે મસ્ત. કે બહાર જવાનો વિચાર નથી ને?
સાથે જવાનું
સાંજે જવાનું છે? કઈ બાજુ?
ભાવે કયા ગઈ.
વાહ, ભાવેશ અંકલની ઘરે. કેમ?
જમવાનું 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 રાખ્યું છે આની.
જમવાનો કાર્યક્રમ ત્યાં રાખ્યો છે એમ આજે? ભાવેશ અંકલે જમવાનું રાખ્યું.
એટલે સાથે જવાનું.
હા, એટલે તું ને તારી મમ્મી તૈયાર જ રહો ને? સરસ લ્યો.
હા.
મમ્મા
એ તો કરી.
હજી તો એ કપડાં ધોવે છે ને કાંઈક કાંઈક ચાલુ છે.
હજી કપેલો.
સારું, ચલો મળીએ પછી આપણે. હું સાહેબ મજામાં?
મજામાં.
શું કરે?
બેસવાનું.
જમી લીધું?
હજી બાકી.
ભાખરી નથી હો, રોટલી છે.
જમવાનું બાકી.
હા, એમ કે ને જમવાનું બાકી છે. ગોગડા. શું છે બીજું?
બીજું કઈ નથી.
હું રસોઈ બનાવી તો તને ખબર છે? આપણે ખાવાથી કામ છે ને કા?
ભાત ભાત.
ભાત ના કહેવાય, રાઈસ કહેવાય ભાઈ. તું ભાત ક્યાં બોલે છે?
હા, એ
હા, એ નહીં.
આ તો.
હા, જો રસોઈની શરૂઆત થઈ ગઈ છે આજ તો.
હા,
હવે કચ ઓલું દેખાય છે બધું સલાડ નહીં બધું,
સલાડ, તમારું સલાડ.
કારણ કે કાલે આટલું થેલો ભરીને લઈ આવ્યો છું પછી.
આજે છે ભાત, પછી વટાણા બટેટાનું રસાવાળું શાક, રોટલી અને સલાડ.
બરોબર.
શાક વઘાર દીધું છે,
હા,
ભાત થાય છે અને હવે રોટલી, ગરમ ગરમ રોટલી થાય પછી જમવા બેસી જાય.
બરોબર.
જય શ્રી કૃષ્ણ, મજામાં?
હા,
તો સવારથી વાત જ નથી થઈ બધાયની યારે.
કેમ એટલા બધા બીજી હતા આજ બધા?
બીઝી નહોતા, જલ્દી જલ્દી આવી ગયા હતા છોકરા, શનિવાર હોય ને એટલે વહેલા વહેલા.
બરોબર. જોજે મીઠું વધારે ના પડી જાય.
ના ના,
હા, પાછું ખાવાનું મારે જ છે.
એમ
હા,
બહુ ડાયા, બહુ ડાયા તમે હો. બાકી
તો
આજ તમે ઘણા દિવસથી હમણાં કઈ બનાવ્યું નથી કા?
મને ટાઈમ નથી હમણાં,
એવું છે?
હું બીઝી.
લાડવાનું શું છે?
લાડવા હવે ખબર નથી, આપણે કંઈ જોયું નથી.
કેટલાક છે? હવે પૂરા કરો તો બીજું કંઈક બનાવો. હવે શું ખાવું છે?
ઓહો, હજી તો આને મને બનાવવો છે.
એટલે જ એક તો ખવડાવીએ બનાવીને અને પાછા નાટક કરે.
તો બસ માપે જ સીટી વગાડજો પાછો.
બસ થઈ ગયું.
સરસ, હાલો તો જમવાની તૈયારી થાય છે, પછી જમી લઈએ,
હા,
ક્યાં?
પછી મળીએ મિત્રો.
ફાઇનલી તમારો વારો આવી ગયો કા? ચા પાણી થઈ ગયા?
ચા પાણી થઈ કરી દીધા ને તે એટલે આજ મારે આ કરવાનું આવ્યું.
એટલે વેલા હાર ચા પાણી પી લીધા, એટલે હવે બધું વટાણા, વાલ,
આ બાજુ વટાણા અને આ બાજુ વાલ,
વચમાં તમે.
આ પતશે એટલે તુવેર.
હા, તુવેરનો વારો કાલનો રાખજો, પછી ફોલી રાખો બધું. હાલો, ડબ્બામાં પેક કર.
મારે મતી મળી હતી ને તો હું બધું લઈને આવ્યો, મને શું ખબર મારે જ ફોલવાનું છે આ બધું.
મેં તો તમને કીધું તું કે તમારે જ ફોલવાનું છે, તો જે તમે લાવો એ બધું.
ફોલી નાખ્યો એમને. હવે આ મને બે કલાક સુધી હલવા નહીં દે આમાં.
કંઈ નહીં, તમારે ટાઈમ પાસ થાય ને ભગવાનનું નામ લેતા લેતા ફોલવા માંડો.
હા બરાબર છે, જોરદાર ટાઈમ પાસ કર્યો મારો આજે.
<laughs> ત્યાં હું મિતને ચા પાણી કરાવી દઉં, બરાબર હે ને? જાઓ મિત પાસે.
હો, એ તો જવાના જ છો તમે.
તમે પણ સારું બધું ગજબની અત્યારે ઝુંબેશ ઉપાડી છો.
આ વટાણા, તુવેર, આ મેથી, આ વાલોરનું કામ ચાલુ છે, વટાણાનું થઈ ગયું છે.
પછી હા,
આ બધુંય કાલ લઈ આવ્યો હતો, પણ આવ્યું બધું પાછું મારી જ માથે. આને શું કહેવાય ખબર છે?
શું કહેવાય,
આ હાથના કયા હૈયે વાગ્યા.
એવું થઈ ગયું?
હા, આવી ખબર હોત તો આટલું બધું અત્યારે લઈને ના આવો.
હાથના કરેલા હૈયે વાગ્યા.
હા,
વાહ.
અરે હવે છે જ એ તો કરવું જ પડશે, છૂટકો જ નથી. તમે જોવો જ છો મારી હાલત અત્યારે કેવી છે. હાલ.
એના ફ્રેન્ડનો ફાઇનલી ફાઇનલી ડોરેમોન માસીનો ફોન આવી ગયો છે, વાત કરે છે, સાંભળજો.
હવે બોલો. મજા છે.
હમ શું કરતો હતો?
તમને બેઠા હતા તમે તમે
બસ તારી વેઇટ કરતી હતી ફોનની. જો, તારે ડોરેમોન નો વોઇસ સાંભળવો હતો ને?
હા હા
જો, ડોરેમોન નો વોઇસ કરવો.
હા
મીત. હેલો દોસ્તો, मैं हूँ ડોરેમોન. હેલો.
હા, બોલો.
હા મીત, પછી જો છોટા ભીમ કેવી રીતના બોલે? हेलो दोस्तों, मैं हूँ ढोलकपुर का छोटा भीम और मैं हूँ मित का सबसे अच्छा दोस्त.
हूँ ना मीत का दोस्त।
હા.
हम्म।
સાંભળ્યું ને બધાએ? એ મિતના ડોરેમન માસીનો ફ્રેન્ડ, એના જે ફ્રેન્ડ છે ને ડોરેમન, એનો ફોન આવી ગયો અને મિત એની સાથે વાત કરે, અલગ અલગ કાર્ટૂન વોઇસ ડબ કરે છે. બોલો, તમે કેમ અહીંયા આવીને ઊભા રહી ગયા? હા,
મારે મારે જોવું ન હોય.
એવું છે? હવે શું પ્લાન છે અત્યારનો?
હા, તો બસ હવે ઓલા મારા ફ્રેન્ડના ફોન આવ્યો છે, એની ઘરે જમવાનું છે, એટલે તમે મા દીકરો તો રાજી જ હોય એમાં.
એમ ના હાલે, બસ બસ. ભાવેશભાઈ ઘરે
હા, એટલે તમે મા દીકરો ખુશ છો આજે, મને ખબર જ છે.
અમે તો જો અમે ખુશ જ હોઈએ.
આજે થોડો વધારે પડતા છો.
તમે લોકો જોવો છો ને અમને ખુશ, અમે ખુશ જ હોઈએ.
હા હા, પણ આજે થોડો વધારે પડતા, કારણ કે રસોડામાં કિચનમાં જવાનું નહીં ને તમારે.
કિચનમાં રજા એટલે મારે મજા. હાલો, હવે ત્યારે નીકળીએ. કાજલ આંટીના ઘરે અમે લોકો જમવા આવી ગયા છીએ. આંટી, શું બનાવો છો? ગરમ ગરમ પરોઠા. ચલો, મીતુભાઈનો આજનો પાછો પ્રોગ્રામ થોડોક અલગ થઈ ગયો છે. કોના ઘરે આવ્યો મીતુ? હા, ભાવેશ અંકલના ઘરે આવી ગયો. જો, આજની પાછી અમારું મેનુ તમને પાછું ઓળો, રોટલા અને હાઈ કરો બધાને. ઓળો, રોટલા, પાપડ, છાશ અને અથાણા તો ઘણી બધી જાતના છે. ક્યાં ગયા અથાણા તો બતાવો અમને.
હા યા.
હા, તો વાંધો નહીં. હાલો, ત્યારે જમી લઈએ બધાય.
શિયાળામાં ઓળો જ હોય.
મસ્ત મસ્ત ગરમ ગરમ જમવાનું હે ને.
હમ.
હવે કઈ વાગે?
હેલો ગાઈઝ, વાગી ગયા છે સવા દસ. અમે લોકો આવી ગયા છીએ ઘરે. મીતુ, મજા આવી? મજા આવી ગઈ. મીતને ફ્રેશ થઈ ગયો. મળીએ કાલે પાછા નવા વ્લોગમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, મહાદેવ, ગુડ નાઇટ.